દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. જે રીતથી દોસ્તો, આપણે વાયદો કર્યો હતો કે tet tat pass ઉમેદવારો જે ભરતીને લઈને આંદોલન કરી રહ્યા છે અને તેને લગતી તમામ અપડેટ આપણા પ્લેટફોર્મ પર મૂકવામાં આવશે, તો દોસ્તો, એ વાયદા પ્રમાણે ફરી એકવાર તમામ મિત્રો માટે ખુશખબર લઈને આવ્યો છું. જી હા દોસ્તો, જે આંદોલન કરી રહ્યા હતા ઉમેદવારો ઘણા લાંબા સમયથી, તેની અસર હવે દેખાઈ રહી છે. ફાઇનલી ભૂપેન્દ્ર પટેલની બેઠક મળી છે અને બેઠકમાં ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. tet tat પાસ ઉમેદવારો, tet વન, tet પાસ જે પણ ઉમેદવારો છે તેમને લઈને મહત્વપૂર્ણ નિર્ણય ફાઇનલી લેવામાં આવી ગયો છે. સંપૂર્ણ જાણકારી તમારા સુધી પહોંચાડો એ પહેલાં આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન કરવાનું બિલકુલ ભૂલતા નહીં. દોસ્તો, ભૂપેન્દ્ર પટેલ સાહેબે ટ્વીટ કરીને હાલ તો જાણકારી આપી છે કે ગાંધીનગરમાં આજે મળેલ કેબિનેટ બેઠકમાં રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી તેમજ ગ્રાન્ટીન એડ શાળાઓની અંદર આગામી ત્રણ મહિનાની અંદર સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે રાજ્ય સરકારની સરકારી ગ્રાન્ટેડ શાળાની અંદર ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી પાસ ઉમેદવારોની કાયમી ભરતી કરાશે. tet વન અને tet ટુ ઉમેદવારોની પણ ભરતી પ્રક્રિયા ટૂંક જ સમયમાં કરવામાં આવશે. તો ઘણી મહત્વપૂર્ણ અપડેટ છે. માધ્યમિક એટલે કે ધોરણ નવથી ધોરણ નવ અને દસની સરકારી શાળામાં કુલ પાંચસો અને ગ્રાન્ટ ઇન એડ શાળામાં ત્રણ હજાર એમ કહીને પાંત્રીસો ટાટ સેકન્ડરી પાસ થયેલ ઉમેદવારોની ભરતી કરાશે. જ્યારે ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ અગિયાર અને બારમાં સરકારી શાળામાં સાતસો પચાસ અને ગ્રાન્ટેડ શાળામાં બત્રીસો પચાસ એમ મળી ટાટ હાયર સેકન્ડરીના કુલ ચાર હજાર જેટલા ઉમેદવારોની ભરતી કરાશે. થોડીવાર પહેલાં જ લેવાયેલા મહત્વપૂર્ણ નિર્ણય ઉમેદવારોને ગમ્યો હોય તો એકવાર આપણી આ વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો.